ઘઉં વાઢવાનું તો તું જા, આમાં નથી જવું.
પુજાદીદી ને ઘઉં વાઢવા જાવ.
હા, ઘઉં વાટવા ન જવું બાપા.
તો આજે બપોરમાં જો રીંગણા વટાણા શાક. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 11:30 અને જો ઘરનું એટલે કચરા પોતા બાકી છે અને મમ્મીએ કપડાં ધોઈ નાખ્યા છે, ચટાડવા બેસી ગયા છીએ અને જો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરશું. એટલે આપણે નહીં બનાવી, મમ્મી બનાવશે ને આપણે જવાનું છે ડાયમંડ ચટાડવા. અને પૂજા દીદી આવી ગયા છે નાસ્તો કરવા. પૂજા દીદી નાસ્તો કરવા આવી ગયા છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી.
Good morning.
એકલા એકલા શું ખવાય, અમને તો દે.
નથી દેવું, જા.
ઓલા મમરા તો દે. દેને ખંભા હું ઉલારે, દેને દેને મમરા.
હું કામ જવાની?
એક ઝાપટ મારીશ નગર.
નથી દેવા, જા.
દે દે
આ
દે ને કૂતરી હું તારે તો લાઈ આવડું હાલે.
પણ મૂકી દે કોઈ.
ભલે માથું ઓળ દો.
તો મમરા દે.
નથી દેવા.
ભલે
દે ને.
કેટલું ખાવું યાર, ખા કૂતરી.
આમ જો, ઢોરાય છે મમ્મી.
બેન એકાદી પોતું કરી લ્યો.
ના.
હાલો, શાક બની ગયું છે. રીંગણા વટાણાનું શાક બનાવ્યું છે અને અહીંયા બને છે કાળો ચા. તો હાલો બધા કાળો ચા પીવા.
હાલો વાગી ગયો છે 1 અને જો મમ્મી કાચા પપૈયાનો સંભારો બનાવે છે. પપ્પા પપૈયું લઈ આવ્યા હતા એટલે હવે મમ્મી જો સંભારો બનાવે છે. ફ્રીજમાં મૂક્યું હતું તો બરફ થઈ ગયું છે.
આ ચમચી
જોઈ હવે. હાલો તો પપૈયું હવે જો ખમણવાનું ચાલુ કરી દીધું છે.
હમણાં
જોઈ કેવો સંભારો બને છે.
રોટલી ના ખાવી ભાઈ.
આપણે ગાંઠિયામાં ખાય ને એ સંભારો બનાવે છે. જોઈ કેવો બને છે.
ગાંઠિયા બનાવી દેજો ગરમા ગરમ.
મરચું કોરું લે તો
ગરમા ગરમ ગાંઠિયા ન બને, ખાલી આપણા ઘરે સંભારો જ બનશે.
ગાંઠિયા પડ્યા જ છે.
વણેલા ગાંઠિયા બનાવજો ભાઈ.
ના એકેય વણેલા નહીં, ફાફડી ને એકેય નહીં.
તો ભણેલા ગાંઠિયા બનાવજો.
ભણેલા ગાંઠિયા ન બનાવે,
અભણ જ ગાંઠિયા બનાવે.
મરચું લેતી આય, મીઠું લેતી આય ને લીંબુ લેતી આય.
અભણાય નહીં ગાંઠિયા. અમુક ભણેલા ગાંઠિયા બનાવે હો.
હા, ભણેલા ગાંઠિયા બનાવે.
રસવાળો આવ્યો
ભલે આવ્યો રસવાળો.
આય જઈંગડાના.
ખીચડી બનાવી, ખીચડીમાં ખાંડ તેલ નાખીને ખાઈ લ્યો,
જંગલમાં.
દહીં નાખીને ખાઈ લ્યો ખીચડી.
સાઈઝ ને ખીચડી ખાઈ લે.
મને પાટલો દેતો.
શેનો પણ ના ખાઈને શાંત લે.
આય મને ખાંડ આપજો.
તો જો હવે ખમણાય છે.
હેલો VARSHA દીદી ખમણે
અરે માર
જોય આપણે કેવો સંભારો બને.
આ 3 દીનું છે.
હાલો બધા પપૈયા સંભારો ખાવા.
એ રામ, આય માર કેરી રસ ખાવો હે.
બહુ બરફ વાળું થઈ ગયું.
ઘઉં વાઢવાનું તો તું જા, આમાં નથી જા.
ના હો, માર ઘઉં વાટવા ન જવું બાપા.
પૂજા દીદીને ઘઉં વાઢવા જાવ.
એને વાઢ્યા નથી એટલે બહુ શોખ છે. અમે ઘણા વાઢ્યા.
ના હો, મેં વાઢ્યા કેવો તડકો લાગે, માં કાંઈ ન જવું.
કેદી તમારે ક્યાં વાડી હતી તે તમે ઘઉં વાઢવા ગયા?
તોય મેં ઘઉં વાટેલા જ છે. હું વળી અને ખીચડી દે.
તો જો મમ્મી હવે ખમણે, અત્યારે લગી હું ખમણતી હતી, હવે મમ્મી ખમણે હે. તો જોઈ કે પપૈયા સંભારો કેવો બને.
સારો જ બને, સારો. અને મરચા તળેલા. આ ગાંઠિયા વણી દેવાના હે.
અને પૂજા દીદી બપોરો કરવા બેહી ગયા છે.
વરસાદ દીદી ગાંઠિયા વણેલા બનાવવાના હે.
ના, હું કાંઈ નથી બનાવવાની.
તો પપૈયા સંભારો મરચા હું તને દીધું.
ઈ એને મોરચા અને પપૈયા સંભારો આપણે ગાંઠિયા પડ્યા ને ખાઈ લેવાના.
ના, એવા ન ભાવે, ગરમા ગરમ ગાંઠિયા મજા આવે.
ના, ગરમા ગરમ નહીં, મોડે. હાલો તો પપૈયું ખમણાઈ ગયું છે ને હવે એમાં નાખે છે મરચું ને મીઠું અને હવે નાખવાનું છે લીંબુ.
ત્રાસે કેમ દેખાય થાળી? કેવર બન.
વાગી ગયો છે અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને જો પપ્પા આવી ગયા છે રિક્ષા લઈને અને હવે જો બધા બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાવ બધા બપોરો કરવા. તો આજે બપોરામાં જો રીંગણા વટાણા શાક ને ખીચડી ને દહીં ને જો પપૈયાનો સંભારો મમ્મીએ બનાવ્યો તો ઈ, અને ગાંઠિયા ને મરચાં ને પપ્પા જો ઢેફલી લઈ આવ્યા એ યાદેથી, અને ખાટી ખાટી એને છાશ આવી ગઈ છે ઠંડી મસ્ત. અને જો રોટલી બનાવી એ પૂજા દીદીએ. અને જો હવે બપોરો કરવા બેસી ગયા છીએ તો હાલો આવી જાવ બધા બપોરો કરવા.
ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે અને આજે તો બુધવાર છે એટલે બધું જો જાજુ જાજુ મૂકેલું છે. લીંબુ ને આદુ ને મરચી ને આજે અડધું કોથમરી અહીંયા રાખ્યું છે અને મેથી અને અહીંયા કોથમીર ને મમ્મી પાલક મૂકે છે. શું કહેવાય, પાંજરીઓ, મૂળા, મમ્મી પાન નાખે. ડુંગળી ને લીમડો, ફુદીનો તો બાંધો હે છે. બધું મુકાઈ ગયું છે ને લસણ એક બાકી છે, એ મૂકવાનું છે અને લીમડો પડ્યો છે અને બધું બધું મૂકી દીધું છે. ને આજ તો વહેલા રેકડી ભરાઈ ગઈ છે.
હાલો, વાગી ગયા છે 10 અને જો બધા વારો પાણી કરીને તો હોઈ ગયા છે. અને હું જો અત્યારે એડિટિંગ કરતી હતી મિની બ્લોગનું, અત્યારે એડિટિંગ કરતી હોય એટલે જો મિની બ્લોગનું અત્યારે એડિટિંગ કરી નાખ્યું છે અને બધાય તો સૂઈ ગયા છે. તો હાલો હવે હું વારું કરી લઉં. બધાએ તો વારું કરી લીધી, તો હવે મારે એકને બાકી છે એટલે હું વારું કરી લઉં. તો હાલો આવી જાઉં બધાય વારું કરવા. હાલો, આજે વારોમાં જો ફુલાવર ટમેટાનું શાક ને મસ્ત ઠંડી ઠંડી ખાટી ખાટી છાશ ને રોટલી અને જો હવે વારું કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધાય વારું કરવા. તો જો વારું કરી લીધી છે અને મમ્મીને એ બધા સૂઈ ગયા છે, પપ્પા એક જાગે છે, ટીવી જોવે છે. અને હવે મેં તો વારું કરી લીધી છે અને હવે હું સૂઈ જાઉં ફટાફટ. સવારે વહેલું ઉઠીને મોટા વ્લોગનું એડિટિંગ કરવાનું છે એટલે તો હાલો હવે હું સૂઈ જાઉં છું. તો હાલો હવે આ જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.